માતરમ, વંદે માતરમ, ભારત માતા કે જય, ભારત માતા કે જય. હમ હમારા હક માંગતે નહીં. ભારત માતા કે જય, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. હમ હમારા હક માંગતે નહીં, કિસી સે ભીખ માંગતે. હમ હમારા હક માંગતે નહીં, કિસી સે ભીખ માંગતે. ગુજરાત માંગે કાયમી શિક્ષક, સુરત માંગે કાયમી શિક્ષક, વિદ્યાર્થી માંગે કાયમી શિક્ષક, વિદ્યાર્થી માંગે કાયમી શિક્ષક. સુરત આધારિત પ્રોજેક્ટ આવશે અને આજે સરકાર અગિયાર મહિનાનો કરાર આધારિત જ્ઞાન સહાયક નામનો પ્રોજેક્ટ લાવે છે અને આટલા આટલા વર્ષોથી મહેનત કરતા જે એમએ કરેલા છે, બીએ કરેલા છે, બીએડ કરેલા છે, એમએડ કરેલા છે, આટ આટલી ડિગ્રી મેળવ્યા પછી જે ઉમેદવારોએ પોતે ક્વોલિફાય છે, પોતે ગુણવત્તાવાળા શિક્ષકો છે એવું સાબિત કરવા માટે બધી પરીક્ષાઓ પાસ કરી છે. આ પાસ કર્યા પછી ગુજરાત સરકાર દ્વારા જ્ઞાન સહાયક પ્રોજેક્ટ લાવીને આવા ઉમેદવારોના ભવિષ્ય સાથે ખિલવાડ કરવામાં આવે છે. ખાલી ઉમેદવારોના ભવિષ્ય સાથે નહીં, પરંતુ બાળકોના શિક્ષણ સાથે પણ ખિલવાડ કરવામાં આવે છે. આજે કદાચ કોઈ જ્ઞાન સહાયકમાં શિક્ષક તરીકે હાજર થાય, કાલે ન પણ હોય, તો બાળકોના ભવિષ્યનું શું? બીજું, આટલા આટલા વર્ષો મહેનત કર્યા પછી, આટલી ડિગ્રી મેળવ્યા પછી, આટલું ભણ્યા પછી, આટલું આટલી પરીક્ષાઓ પાસ કર્યા પછી, તનતોડ મહેનત કર્યા પછી દરેકના મા બાપના, દરેક ઉમેદવારના, દરેક યુવાનના સપના હોય કે અમને એક કાયમી નોકરી મળે, સારી નોકરી મળે અને અમે પણ શિક્ષણ તરફ ધ્યાન દઈએ. પરંતુ આ સરકાર આવી ગુલામી રૂપી યોજના લાવે છે, અગિયાર મહિનાના કરાર આધારિત, એમાં પણ કોઈ સેફ્ટી નહીં. એક જે કાયમી શિક્ષક છે એનો પગાર ધોરણ અને જ્ઞાન સહાયક છે એનો પગાર ધોરણ, બંનેમાં પાછો ડિફરન્ટ આવે છે અને બંનેના પગાર ધોરણમાં ફેરફાર છે. બીજું, આને ગમે ત્યારે છૂટા કરી નાખવામાં આવે છે. ત્રીજું, આજે તો હમણાં હમણાં નવું બન્યું, જો એ ગુજરાતના શિક્ષણનું જ આટલું સારું વિચારતા હોય તો આવું શા માટે? આજે જ્ઞાન સહાયકમાં કોઈ આંકડાશાસ્ત્રની પરીક્ષા પાસ કરીને જાય છે, એકાઉન્ટની પરીક્ષા પાસ કરીને જાય છે, તો શાળામાંથી એને એવું કહેવામાં આવે છે કે તમારે એકાઉન્ટ નહીં, એસએસ ભણાવવાનું છે, તમારે કમ્પ્યુટર ભણાવવાનું છે. એટલે ભાઈ, એને આંકડાશાસ્ત્રની પરીક્ષા દીધી છે, એની માસ્ટરી આંકડાશાસ્ત્રમાં છે, તો જ્ઞાન સહાયક તરીકે લીધા એમાં પણ પાછું તમે આવું કરો છો કે શાળામાં જે શિક્ષક જાય છે એ શિક્ષકને જઈને એનો જે વિષય છે એના સિવાયનો વિષય આપો છો, ટર્મ એન્ડ કન્ડિશન તમે મૂકો છો અને એ ટર્મ એન્ડ કન્ડિશન પ્રમાણે શિક્ષકે ગુલામી કરવાની. અરે આઠ આટલું ભણવાનો તો ગુજરાતમાં મતલબ શું છે? અને ગુજરાતના નાગરિકો આઠ આટલું ભણ્યા પછી જો ગુલામી જ કરવાની હોય, કરાર આધારિત પ્રથા લાવવાની હોય, તો આ તમારી સરકાર કરતાં તો અંગ્રેજો સારા હતા અને અંગ્રેજોની કરાર પ્રથા હતી એ જેવી જ તમે આ બીજી લાવીને મૂકી દીધી છે. તો અમે કેમ માની શકીએ કે અમે લોકશાહીમાં જીવીએ છીએ? અમારા અધિકારનું શું? અમારા હકનું શું? અમારા મા બાપના સપનાનું શું? અને આઠ આટલી મહેનત કરીને પરીક્ષા પાસ કરી એનું શું? આ જવાબ અમારે સરકારશ્રી પાસેથી જોતો છે. એટલા માટે અમે કલેક્ટરશ્રી અને શિક્ષણ અધિકારીશ્રીને આવેદન આપવા આવ્યા છે. આ ઉપરાંત સૌથી મહત્વની વાત, જેને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યા છે એવા ઉમેદવારો પણ અમારી સાથે છે, જે જ્ઞાન સહાયક તરીકે એ જ્ઞાન સહાયકની ટર્મ એન્ડ કન્ડિશનને જોતા, કરારને જોતા હાજર નહીં થાય એવું લેખિતમાં બાહેંધરી આપવા આવ્યા છે. ભલે અમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું, અમે પરીક્ષા પાસ કરી છે, નહીં કે ગુલામી માટે, નહીં કે કરાર માટે. અમે પરીક્ષા પાસ કરી છે ફક્ત ને ફક્ત કાયમી ભરતી માટે. અને આ દરેક મિત્રોનો તમે જોઈ શકો છો, આવેદનપત્ર લઈને આવ્યા છે નામ સાથે કે અમે હાજર થઈશું નહીં, અમારે ફક્ત અમારી માંગ છે કાયમી કરવો જોઈએ.